વડોદરાથી જે વાત કરીએ તો વડોદરા કોર્પોરેશને આજે ગ્રીન બોન્ડ બહાર પાડ્યા, જે કોર્પોરેશને સો કરોડના ગ્રીન બોન્ડ બહાર પાડ્યા છે. ત્યારે જે municipal green climate bond Vadodara પાલિકાએ બહાર પાડ્યો, જ્યાં બોમ્બે સ્ટોક એક્સચેન્જના ઇલેક્ટ્રોનિક પ્લેટફોર્મ પર બિડિંગ થયું, જ્યાં municipal commissioner, mayor, chairman, Bombay stock એક્સચેન્જની team જોડાઈ. ત્યારે એપીએસ અને ડ્રેનેજ નેટવર્ક પાછળ સો કરોડનો ખર્ચ કરશે પાલિકા, જ્યાં સો કરોડ રૂપિયા જે કોર્પોરેશનને ગ્રીન બોન્ડથી મેળવ્યા, કે જ્યાં બિલ્ડિંગમાં ચુમ્બાલીસ લોકોએ કોર્પોરેશનના બોન્ડમાં રસ દાખવ્યો છે.
અને બીજી ઇન્ડિયા રેટ એમની રેટિંગ કરેલી છે. ક્રાઇસિલ ક્રાઇસિલના રેટિંગમાં ડબલ એ આવ્યું છે. જે બીજી રેટિંગ એજન્સી છે એમાં ડબલ એ પ્લસ આવ્યું છે. એટલે એની જે ફિનાન્શિયલ જે જે ફાઇનાન્શિયલના સિદ્ધાંતો અને એના પ્રમાણેનું જે એનું ફાઇનાન્સનું જે અમારું સ્ટ્રેન્થ છે એ ખૂબ જ સારી છે અને એના કારણે જ આ four point six time over subscribe થયો છે અને સેવન પોઈન્ટ નાઇન્ટી રેટ સાથે આ.
વડોદરાના વિકાસ માટે જ્યારે નાણાં આજે એક પ્રેસ્ટીજની વાત છે કે વડોદરા શહેર માટે, વડોદરા મહાનગરપાલિકા માટે બોન્ડ ઇસ્યુ કરવા માટે આટલા આટલા રોકાણકારો જ્યારે આકર્ષાયા છે અને ભૂતકાળમાં પણ ઈ બોન્ડ થકી આપણે વડોદરાના વિકાસને વેગવાન બનાવ્યો જ છે, ત્યારે મને ચોક્કસ વિશ્વાસ છે કે આવતા આ વર્ષે પણ આપણે ખૂબ સુંદર આ કામગીરી કરી અને ફરી આવતા વર્ષે એનાથી પણ આગળ આ દિશામાં આગળ કંઈક અલગ નવું સ્ટેજ પ્રાપ્ત કરીશું.
બોન્ડ એટલે બેઝિકલી તો લોન થઈ. ગત વર્ષે કોર્પોરેશને સો કરોડની લોન લીધેલી seven point one five percent ઇન્ટરેસ્ટમાં. આ વખતે બીજા સો કરોડની લોન લીધી, seven point nine percent interest છે. નામ એનું ગ્રીન બોન્ડ આપ્યું છે. ગ્રીન બોન્ડ એટલે શું? તો બેઝિકલી આ જે બોન્ડ ઇસ્યુ કર્યા છે એના જે પૈસા આવશે એ કોઈક પર્યાવરણ લગતા પ્રોજેક્ટમાં યુઝ થશે, પણ આખરે છે તો લોન જ. એક બાજુ કોર્પોરેશન એવું ક્લેમ કરે છે કે અમારી પાસે કેપિટલ વર્ક્સમાં પૂરા જમા બસો કરોડ રૂપિયા રહેવાના છે. જ્યારે તમારી પાસે અનસ્પેન્ટ પોતાના બસો કરોડ રૂપિયા હોય તો તમને સો કરોડ રૂપિયાની લોન લેવાની શું જરૂર પડી? ખાલી એશિયામાં પ્રથમ દેખાવા માટે? તો I think બીજા કોર્પોરેશન આર સ્માર્ટર કે એ લોકો એમની પાસે સરપ્લસ પૈસા હોય તો ગ્રીન બોન્ડના નામે કે બીજા કોઈ બી નામે લોન નથી લેતા. રહી વાત ગવર્મેન્ટની દસ કરોડની સબસિડીની, તો તમે લોન લેશો તો સબસિડી આપશે અને એ રીતના વીએમસીની ક્રેડિટ વધારવાની વાત થઈ રહી છે.